હેલો મિત્ર, કેમ છો? I hope બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું એક નાનકડા વિડીયોમાં. તો આજે આપણે બગીચામાં આવી ગયા છે અને આપણે રીંગણી વાવી હતી, તે સરસ મજાની ચોંટી ગઈ છે. તેને આપણે બે ત્રણ દી લગી ટુવા પાણી પાયું હતું ટુવાથીને. હવે આપણે બગીચામાં મોટરથી પાવાનું છે અને આપણે લઈ આવ્યા છે ધાણા, એટલે હવે આ પારીએ ધાણા વાવવાના છે. અને આપણે એક મહેમાન પણ આવ્યા છે, મહેમાન વાડીએ આવ્યા આપણા ભેળા, તો એ પણ આવ્યા છે. અને એ અત્યારે ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરે છે, બાકી કાંઈ આવું નવું ચાલુ નહીં કરે વ્લોગિંગનું. ને આપણે શરૂઆત કરી દીધી છે વ્લોગ વીડિયો ઉતારવાની. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ગુજરાતી તરીકે એક સપોર્ટ કરજો. તો આપણે આ એક આંબાની કલમ છે, પછી આ આજની તો કાંઈ ખબર છે નહીં, આ લગભગ દાડમડી જેવું ઝાડવું છે. આ લીંબુડી છે, એક લીંબુડી વાં છે, પછી વાં પાછળ સતરા લીંબુડી છે. ને આ આપણી રીંગણીની કલમ છે, એક આ કલમ છે, એ એક આ કલમ છે. હેલો મિત્ર, તો હવે આપણે કલંજીનું ખેતર ધોરકાવા માંડ્યું. તો સિત્તેરક દિવસની થઈ ગઈ છે, સિત્તેર બોતેર દિવસની. તો હવે આપણે ખેતરો એવી રીતના ધોરકાવા માંડ્યું. બાકી ખરેખર તો ભાઈ કલંજી બે મહિના લગી તો આપણે ગમે જ નહીં, કેમ કે બે મહિના લગી તો આનું ખેતર ભરાય જ નહીં. ને પછી બે મહિના પછી જ આમાં કંઈક રોનક આવે. આવી રીતનું હવે ધોરકાવા માંડ્યું. બે મહિના લગી તો એમ થાય કે આ પારાઢક મન થાય, બે મહિના સાઠ દિવસ છે તો પારાઢક થાય, તો આપણે એમ થાય કે ઓહો આ તો હવે કઈએ થાય શું. બાકી પછી ખરેખર આમાં પાણી બાણીને પી જાય ને પછી એની હાઈટ પણ વધી જાય. અને અત્યારે જ આમાં ફૂલ ને બધું દોડવાનામાં બંધાવા માંડ્યા. હજી ફૂલ ખીલે શરૂઆત છે, હવે ફૂલ શરૂઆત થઈ ગઈ ફૂલ ખીલવાની. દિવસે ને દિવસે ધોરકાવા માંડ્યા ખેતર. આ વાં તો વધારે ધોરકા, એ તો બધા ધાણા છે. જો હમણાં બે દીમાં ખેંચી લેવા ધાણા, નકર ખોટું પછી ઓલું થાય. બાકી વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હા લાલ, આમ બાયણે નીકળ કલોંજીમાંથી. હાલ.
હાલ હવે વાડી હાલ. હા, ઘઉં પણ એક નંબર છે મિત્રો. હલે હાલ વાડી, હાલ હાલ વાડી ભેગી થાય, વાડી ભેગી હાલ આમ આગળ. એને ખેતરે ભેગું આવવું જ પડે ભાઈ આટામાં. હું આવ્યો તો એ આડાવરી હતી એટલે એને ખબર નહોતી. એટલે હવે આપણે અહીંયા અડધે વચાર હતા ને એટલે અહીંયા પૂગી ગઈ, ભાંગી નાખી કલંજી કેડિયાલ. ને ઘઉં જો હવે એના વગરના એકાદ બે પાણી પીએ તો ભાઈના ઘઉં પાકી જાય. બાકી કારણ કે આપણી કલોંજી છે, ધોરકાવા માંડ્યું ખેતર હવે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણા રોપ છે બગીચામાં રીંગણીનો વાવેલો, એ બધો ચોંટી ગયો છે, એટલે આપણે આજે રેડ પાણી મૂકી દીધું. બાકી અત્યાર લગી તો આપણે ટુવા જ દેતા પાણીના. હવે આ રોપ આમ ડૂબી તો જાય, એક અહીંયા છે, એક આગળ, એવી રીતના આમાં વીહ ફૂલો આવ્યા, જેમાં વરિયાળી છે ત્રણ ફૂલો, બાકી આ પારે લાઈન છે વરિયાળાની. એટલે હવે વાંધો નહીં, કેમ કે ફૂલ ચોંટી ગયા છે રીંગણીના રોપ બધા. એટલે હવે આપણે રેડ પાણી પાઈએ તોય પણ કાંઈ વાંધો નહીં. બાકી થોડીક બીક લાગે રેડ પાણી પાવામાં, કેમ કે ઝીણકો રોપ હોય એટલે એ ચોટે ના બરવાની વધારે શક્યતા રહે. એટલે હવે આ કમ્પ્લીટ આપણે ચોંટી ગયો છે રોપ. અટાણ લગી આપણે ટુવા જ પાયા, બે ટાઈમ સાંજ સવારે આવતા પાતા. હવે ચોંટી ગયો એટલે આજે આપણે રેડ પાણી પાઈ દઈએ. આંબાનો ઓટો બોટો મસ્ત કરી નાખ્યો. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.